D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ નગરપાલિકાના મેલેરીયા વિભાગ દ્વારા મેલેરીયા નાબુદી અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ડભોઈ નગરપાલિકા દ્વારા મચ્છર નાબૂદી અભિયાન હાથ ધરવામાં આવતા રાત્રિના સમયે ફોગિંગ મશીન દ્વારા વિવિધ વિસ્તારોમાં ધુમાડો છોડાતા રહીશોને હાલ મચ્છરોથી રાહત મળી રહી છે. ગમે તેમ સરકારે મેલેરીયા વિભાગમાં ભરતી કરવી જોઈએ, જેનાથી દવા છંટકાવ ફોગિંગ મશીન દ્વારા મેલેરીયા નાબૂદ અભિયાન હાથ ધરાય. ત્યારે ડભોઈના વિવિધ વિસ્તારોમાં ટેમ્પોમાં ફોગિંગ મશીન મૂકી ધુમાડો કાઢી વિસ્તારોમાં ફેરવવામાં આવતા નગરજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. નગરપાલિકા દ્વારા વારંવાર આ રીતે અભિયાન હાથ ધરવામાં આવે તો નગરના રહીશોને મલેરિયાના મચ્છરોથી રાહત મળે તેમ છે.